कभी कभी Congress पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવાળો, હરીફાઈમાં ઊભા રહેવા વાળો, રેસ એટલે એકલી રેસ નહીં.
ચૂંટણીનો માહોલ હોય કે ના હોય, આપણા નીતિન કાકા હર હંમેશ ચર્ચામાં રહેતા હોય છે. થોડા સમય પહેલા જ તેમનો ઓડિયો વાયરલ થયો અને ત્યારબાદ હવે તેમનું નિવેદન છે એ વાયરલ થઈ રહ્યું છે. ભાજપ અને કોંગ્રેસમાં કટાક્ષબાજીનો દોર ચાલી રહ્યો છે અને એમાં પણ જ્યારથી રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાત આવી છે ત્યારથી જ ટીકા ટિપ્પણીનો દોર શરૂ થઈ ગયો છે. લગ્નના ઘોડા અને રેસના ઘોડાને લઈને નીતિન કાકાએ પણ પ્રહારો કર્યા છે. નીતિન પટેલે એક કાર્યક્રમમાં હાજરી આપી જ્યાં તેમને કટાક્ષ કરતા આ વાતનો ઉલ્લેખ કર્યો છે. સૌથી પહેલા સાંભળી લઈએ તેમનું નિવેદન.
એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હો, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવાળો, હરીફાઈમાં ઊભા રહેવા વાળો, રેસ એટલે એકલી રેસ નહીં.
ગુજરાતના પૂર્વ ડેપ્યુટી સીએમ અને દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીના આમ તો કોઈ હોદ્દા પર નથી, મોટા હોદ્દા પર નથી, પરંતુ હંમેશા લાઇમલાઇટમાં રહી રહ્યા છે. રાહુલ ગાંધી જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમને આ નિવેદન અંગે વાતચીત કરી હતી અને ત્યારબાદથી જ તેમનો વીડિયો SOCIAL MEDIA પર વાયરલ થયો હતો. કોંગ્રેસ પર કટાક્ષબાજી કરી હતી અને હવે જે SOCIAL MEDIA પર નીતિન પટેલનું સ્ટેટમેન્ટ વાયરલ થઈ રહ્યું છે તેમાં ગજબની કમેન્ટ્સ પણ આવી રહી છે. લોકસભાની ચૂંટણી બાદ હવે જ્યારથી એક બેઠક કોંગ્રેસે હાંસલ કરી છે ને ત્યારથી એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ એક્ટિવ મોડમાં હોય ગુજરાતમાં, ખાસ એ વાત અત્યારે અહીં લાગી રહી છે. એવામાં નીતિન પટેલ હવે જાહેર મંચ ઉપરથી પણ કોંગ્રેસ પર વળતા પ્રહારો કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે ચર્ચા એ પણ છે કે જ્યારે પણ કેબિનેટમાંનું વિસ્તરણ થશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે, ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ચાન્સ મળવાનું જ છે, જેને લઈને દિલ્હી સુધી આંટાફેરા વધવા લાગ્યા છે. શુભેચ્છા મુલાકાતો અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરવામાં આવી રહી છે અને આ બાદ કેટલા ફેરફાર આવે છે. ચર્ચા એવી પણ છે કે છ થી સાત નામો છે એ બદલાઈ શકે છે, જે ખાતું છે અલગ દિગ્ગજ નેતાઓને આપવામાં આવી શકે છે. કુંવરજી બાવળિયા હોય, એમના પાસે તો હાલ તો સ્થાન છે જ, પાણી પુરવઠો મંત્રાલય છે તેમના પાસે, પરંતુ કદાચ તેમનું પ્રમોશન પણ થવી થઈ શકે છે એવી વાતો પણ છે. આ સાથે જ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની ચર્ચા પણ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે જોવાનું રહેશે કે તેમના તેમનું જે સ્થાન છે તેમને શું સ્થાન આપવામાં આવે છે મંત્રીમંડળમાં. અને આ બધાની વચ્ચે એક બાદ એક જે રાજનીતિની વાતો ચાલી રહી છે, કાનાફૂસીની વાતો ચાલી રહી છે, આવા પ્રકારના નિવેદનો સામે આવી રહ્યા છે, જેને લઈને Gujarat talk of the town છે. મહેસાણામાં એક સમારોહમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ભાજપના કાર્યકરોને રેસના ઘોડા ગણાવી કોંગ્રેસીઓને લગ્નના ઘોડા કહી રાજકીય કટાક્ષ કર્યો હતો. તો કોંગ્રેસે વળતો પ્રહાર કરી ભાજપના નેતાઓને રિમોટથી ચાલતા ઘોડા ગણાવી ઠેકડી ઉડાવી છે. એકાદ દિવસ પહેલા જ કડીના કાર્યકરને ધમકી આપતા ઓડિયો વાયરલ થતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ચર્ચામાં આવ્યા. મહેસાણામાં ભાજપના સાંસદ હરિભાઈ પટેલના અભિવાદન સમારોહમાં નીતિન પટેલે રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજકીય કટાક્ષ કર્યો. ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર ને માત્ર રેસના જ ઘોડા છે. જો કોઈના ઘરે લગ્ન હોય, કોઈની ઈચ્છા હોય કે નાચતા ઘોડા પર વરઘોડો કાઢવો હોય તો કોક કોંગ્રેસવાળાને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. નીતિન પટેલે કોંગ્રેસના નેતાઓની જાહેરમાં ફિરકી ઉતારતા સમારોહમાં તાળીઓનો ગણગણાટ ગુંજી ઉઠ્યો. જોકે નીતિન પટેલની કટાક્ષબાજીને પગલે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પણ વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે ભાજપમાં નીતિન કાકાને કોરાણે મુકાયા છે એટલે વ્યથા બહાર કાઢી રહ્યા છે.
Congress પાર્ટી में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं। एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी Congress पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं, वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હું આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવાળો, હરીફાઈમાં ઊભા રહેવા વાળો, રેસ એટલે એકલી રેસ નહીં.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ સમગ્ર વીડિયો પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.